જોઈશું કે આ જે સાધનો વસાયા છે એ પાણી આવે છે એના પહેલાં પાર બાંધી છે કે પછી પાણી આવ્યું છે એમાં પાણીમાં તણાઈ જશે, સમય આવશે બતાવશે. મોતનો બ્રિજ, જી હા, કયો છે મોતનો બ્રિજ? ચોમાસાના પહેલા વરસાદે ગુજરાતમાં જ્યાં જો ત્યાં તારાજી વેરી છે. તમે રોડ પર કે નદી પર બનેલા અનેક બ્રિજ જોયા હશે, પણ ક્યારે મોતનો પુલ જોયો છે? જો ન જોયો હોય તો આજે જોઈ લેજો. વાત વલસાડ જિલ્લાની છે કે જ્યાં એક બ્રિજ જીવ તાળવે ચોંટાવી દે તેવો બની ગયો છે. કયો છે આ બ્રિજ અને કેવી છે તેની દશા, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
વાપીથી શામળાજીને જોડતો નેશનલ હાઈવેને જે આ પાર નદી જે છે, પાર નદી ઉપરનો જે આ બ્રિજ જે છે, આ બ્રિજની હાલત આપ જોશો તો ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં છે. હાલમાં જે છે આ બ્રિજના ઉપર સળિયા દેખાઈ રહ્યા છે. અહીં જે રોડ જે બનાવેલો છે સિમેન્ટ કોન્ક્રીટનો, એ સિમેન્ટ કોન્ક્રીટ નીકળી ચૂક્યું છે અને એની જગ્યાએ સળિયાઓ બહાર નીકળી રહ્યા છે, જેને લઈને અવારનવાર અહીંયા આગળ અકસ્માતો થતા હોય છે.
આ બ્રિજ પરથી રોજ હજારો વાહનો પસાર થાય છે, પરંતુ ખાડાઓ એટલા મોટા છે કે વાહનનું આખું ટાયર તેમાં સમાઈ જાય. બહાર નીકળેલા સળિયા અને બ્રિજની બેહાલ સ્થિતિ કોઈ પણ સમયે મોટી દુર્ઘટનાને આમંત્રણ આપે છે. ખાસ કરીને નાના વાહનો માટે આ બ્રિજ એક મોતનો કૂવો બની ગયો છે.
આ વાપીથી શામળા તરફ જોડતો આપણો વાપીથી પાર નદી અને વડખંભા વચ્ચેનો બ્રિજ છે અને આ રોડ પર સમસ્યા એટલી ગંભીર છે કે આ રોડ પર એટલા મોટા મસ્ત મોટા ખાડા પડી ગયા છે. એ ખાડાની અંદર નીકળેલા જે સળિયા છે એ તમામ વાહનોના બોનેટથી લઈને એન્જિનમાં ઘૂસી જાય છે અને તમામના ટાયરો ફાટી ગયા છે. મારા ખ્યાલે મેં બી જોયા, મારા નજરોમાં જોયું છે. તો મારી તંત્ર અને અધિકારીઓને તાત્કાલિક ધોરણે આ ખાડા જે છે એ અંદર ઊંડે હજુ ન પડે અને એના અંદર કાણું ન પડી જાય તેનું ધ્યાન રાખે અને એને તાત્કાલિક ધોરણે રિપેર કરે એવી મારે અહીંના અધિકારી, ધારાસભ્યો અને તાત્કાલિક ધોરણે અહીંના જે રોડના જે જવાબદાર કોન્ટ્રાક્ટર છે અને રોડ ખાતાના તમામ અધિકારીઓને મારી માંગ છે કે એને જલ્દીથી એને રિપેર કરવામાં આવી છે.
ચોમાસાનો પહેલો વરસાદ જ આ બ્રિજની આવી દયનીય હાલત કરી ગયો છે. હજુ તો આખું ચોમાસું બાકી છે. વધુ વરસાદ આવશે તો શું થશે તેનો અંદાજ લગાવવો પણ મુશ્કેલ છે. બ્રિજની જર્જરિત હાલતને કારણે ટ્રાફિક જામની સમસ્યા પણ સતત વધી રહી છે. ઘણીવાર વાહન ચાલકો કલાકો સુધી ફસાયેલા પણ જોવા મળે છે.
અંદર આજે જ્યારે વરસાદ ચાલુ થાય ત્યારે આવી રીતે આ જ ખાડાઓ પડે ને અંદરથી સળિયાઓ દેખાય છે, અને જ્યારે આ ખાડા પડે ત્યારે પાણી વરસાદ આવે ત્યારે એમાં ભરાઈ જાય, ગાડી ટાયર એમાં પડે તો અકસ્માત થવાનો સંભવ રહે છે.
કેટલો જરૂરી છે આ બ્રિજ?
એ રિપેર થઈ જાય એ જ અમારી માંગ છે કે ચોમાસાની અંદર આવા ખાડા હોવા જોઈએ નહીં.
આ બ્રિજ નેશનલ હાઈવેનો મહત્વપૂર્ણ હિસ્સો છે, પરંતુ તેની આ હાલત જોતા એવું લાગે છે કે તંત્રની બેદરકારીએ આને મોતનો પુલ બનાવી દીધો છે. સ્થાનિક લોકોનો ગુસ્સો ઉભરાયો છે અને તેઓ તાત્કાલિક સમારકામની માંગ કરી રહ્યા છે. પરંતુ સવાલ એ છે કે શું તંત્ર આ વાત સાંભળશે કે પછી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોશે?
ખાડા એટલા મોટા પડી જાય છે અને ત્યાંના સળિયા, પુલ ઉપરના ઉપરના સળિયા ખરા ને, બધા નીકળીને બહાર આવી જાય છે. અને ચાલુ વરસાદે ખાડામાં પાણી હોય છે એટલે કંઈ ખબર નથી પડતું વાહન ચાલકોને, નાના વાહનોને. મોટા વાહનો તો ઠીક, પણ નાના વાહનો આગળ ચાલતા હોય અને એક્સિડન્ટ થવાનું પડી જવાથી અને પાછળ મોટી ગાડી આવવાથી એક્સિડન્ટ બી મોટું થઈ શકે એમ.
વલસાડના બ્રિજની ખરાબ સ્થિતિ માત્ર વાહન ચાલકો માટે જ નહીં, પરંતુ આખા પંથકના વેપાર અને અર્થતંત્ર માટે પણ ખતરો બની રહી છે. જો વહેલી તકે સમારકામ નહીં થાય તો આ બ્રિજ ખરેખર કોઈ મોટી દુર્ઘટનાનું કારણ બની શકે છે. વલસાડનો આ મોતનો બ્રિજ આજે દરેક પસાર થનાર માટે એક ચેલેન્જ બન્યું છે. સ્થાનિક લોકોની એક જ માંગ છે કે તંત્ર તાત્કાલિક પગલાં લે અને આ બ્રિજનું સમારકામ કરે. પરંતુ શું તંત્રના બહેરા કાન સુધી લોકોનો અવાજ પહોંચશે? Nilesh Joshi, Zee Media, Valsad.